આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે રાજ્યમાં ગરમીના પ્રમાણમાં વધારો થશે. આણંદ તેમજ વડોદરામાં 44 ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે. તેમજ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં 40થી 41 ડિગ્રી તાપમાન રહે તેવી શક્યતા. જો કે 26થી 28 એપ્રિલ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. 10થી 14મી મે દરમિયાન આંધી વંટોળ સાથે રાજ્યમાં વિવિધ ભાગોમાં વરસાદ થવાની સંભાવના. 8 જૂનથી સમુદ્રમાં સિસ્ટમની હલચલ શરૂ થઈ જશે. બીજા મહત્વના સમાચારની વાત કરીએ મિત્રો, તો હાલ સોશિયલ મીડિયા ઉપર દાવો કરવામાં આવી રહ્યો છે કે કેન્દ્ર સરકારે પીએમ કિસાન ટ્રેક્ટર સ્કીમ શરૂ કરી છે, જેની શરૂઆત પીએમ મોદી દ્વારા કરાઈ હતી. સોશિયલ મીડિયા ઉપર દાવો કરવામાં આવ્યો છે કે આ યોજના હેઠળ સરકાર ટ્રેક્ટરની ખરીદી પર સબસિડી આપી રહી છે. પરિણામે આ સમાચાર વાંચનારા ખેડૂતો તેની ઉપર આ વિશ્વાસ કરવા લાગ્યા છે. પરંતુ શું આ દાવો સાચો છે અને શું સરકારે ખરેખર આવી યોજના શરૂ કરી છે? પીઆઈબી અનુસાર કેન્દ્ર સરકારે પીએમ કિસાન ટ્રેક્ટર યોજના નામની કોઈ સબસિડી સ્કીમ શરૂ કરી નથી. તેથી સબસિડી પર ટ્રેક્ટર આપવાનો દાવો કરતી આ વેબસાઇટ નકલી છે અને તેના પર વિશ્વાસ કરી શકાય તેમ નથી. બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિવ્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત કરવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે.